માંડવી વીઆરટીઆઈના સુવર્ણ જયંતિ વર્ષ નિમિત્તે ટાટાના સહયોગથી કોમન સર્વિસ સેન્ટરને ખુલ્લું મુકતા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે. Story report by Paresh Joshi.
આજે અહીં વીઆરટીઆઈની અંદર સીએસસી સેન્ટરનો પ્રારંભ થયો છે. વિવેકાનંદ રિસર્ચ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ વર્ષોથી મુરબ્બી વડીલ કાંતિસેનભાઈ શ્રોફ એમના દ્વારા આ સેવાકીય પ્રવૃત્તિનો પ્રારંભ થયેલી આ સંસ્થા છે અને આ સંસ્થાની અંદર ખૂબ લોકોને સહયોગ પ્રાપ્ત થયો છે. પછી પ્રકૃતિનો વિષય હોય, પાણીનો વિષય હોય, રોજગારીનો વિષય હોય, અન્ય કોઈ પણ રીતે તો એ શૃંખલા ચાલી રહી છે. તો હવે એની સાથે સાથે જેટલા બીજા અહીંયા ઉદ્યોગગૃહો આવ્યા છે, એ ઉદ્યોગગૃહો જેવા કે ટાટાએ અહીંયા અધિકારના ભાવથી સાથે રહીને એ સીએસસી સેન્ટરમાં ડિજિટલ સેવા કેન્દ્રનો પ્રારંભ કર્યો છે. અન્ય ઉદ્યોગગૃહો પણ એમાં સહયોગ કરીને સરકારનો એક અભિગમ રહેલો છે કે લોકો સુધી સેવાને સરળતાથી પહોંચાડવી. તો જે આ અહીં સેન્ટર છે, આ સેન્ટરની અંદર ઓનલાઈન પાસપોર્ટ કેન્દ્રના વ્યવસ્થામાં સંદર્ભમાં કંઈ હશે, કિસાનોને પોતાની સબસિડીના સંદર્ભમાં કંઈ હશે, કિસાન ક્રેડિટ કાર્ડના સંદર્ભમાં હશે, રોજીરોટીના સંદર્ભમાં હશે, આયુષ્માન કાર્ડના સંદર્ભમાં હશે, કે જે દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ લોકોને આંગળીના ટેરવે સેવા પૂરી પાડવીનો જે અભિગમ ડિજિટલાઇઝેશનના સંદર્ભમાં થવા જઈ રહ્યો છે, તો એ સંદર્ભની અંદર સહયોગી થવા માટે વીઆરટીઆઈ, ટાટા, અધિકાર, આ સીએસસી આ બધું સાથે રહી અને એમાં સાથે ગવર્મેન્ટ મશીનરી પણ સાથે છે, મામલતદારશ્રી અને એ બધા મિત્રો પણ સાથે છે કે જે વેરિફિકેશન અને એનું જ્યારે કન્ફર્મેશન આવશે ત્યારે એ ગવર્મેન્ટ મશીનરી કરશે. તો એ ભાવથી આજે અહીંયા કેન્દ્ર પ્રારંભ થયો છે. આવનારા દિવસોમાં કેન્દ્ર એ વિસ્તૃતીકરણના ભાગરૂપે આગળ પણ વધશે. ત્યારે એ વિસ્તૃતીકરણના ભાગરૂપે જ્યારે આગળ વધશે ત્યારે ગામડાઓમાં બહેનોને આની સાથે જોડીને મહિલા રોજગારીના સંદર્ભમાં પણ બહેનો આમાં કેમ વિશેષ જોડાઈ શકાય એ રીતે આગળ વધશે. એટલે હું આજના દિવસે શુભકામના પાઠવું છું અને મુરબ્બી વડીલ કાંતિસેનભાઈને યાદ કરીને કે એમની જે જ્યોત છે સેવાની એ સતત જલતી રહે છે અને હવે નવા ફોર્મમાં, પહેલાં જ્યારે રૂબરૂ થતું હતું, હવે ડિજિટલાઇઝેશનના ફોર્મમાં અન્ય લોકોના સહયોગથી શૈલેષભાઈ પણ આ કાર્યની અંદર સાથે જોડાયા છે. તો સૌ કોઈ સાથે મળીને આવનારા દિવસોમાં અંતતોગત્વા લોકોનું કેમ સુખાકારી વધે એના માટેના પ્રયાસને હું બિરદાવું છું અને અભિનંદન આપું છું.
कार्यक्रम के बारे में क्या कहना?
વીઆરટીઆઈ અને મામલતદાર, ગવર્મેન્ટ બોડી, ટાટા પાવર બધા એક જોડાણમાં સંકળાઈ અને પબ્લિકના મદદ કરવા માટે આ સંસ્થા ઊભી કરી છે. સીએસસી જે સેન્ટર છે એ બધાને પબ્લિકને તકલીફ ન પડે, સરળતાથી બધું દૂર થઈ જાય, એ લોકોની મદદ કરવા માટે આપણે લોકલ વિલેજ લેવલ ઉપર આ ખોલ્યું છે. એનાથી માંડવી તાલુકામાં ગવર્મેન્ટનું જે પણ કંઈ સહસહકાર હોય એ બધું જ્ઞાન આપે અને પ્રોબ્લેમ જે હોય એ બધા સોલ્વ કરી આપે. માણસોને ધક્કા ખાવાની જરૂર નહીં પડે, એક સેન્ટરમાં જ બધું એને મળી જાય. જે પણ મદદ જોઈતી હોય, વાત કરીએ એમને પેન કાર્ડ છે, આધાર કાર્ડ છે, એમનું આનું પાસપોર્ટનું છે, બધે એક ઠેકાણે માણસને દોડાદોડી ન કરવાની અને સેન્ટરમાં મદદ જે પણ હોય, તકલીફ હોય એ બધી દૂર કરવામાં આવે. મામલતદારશ્રી પણ છે, એની ઓફિસમાં કંઈ પણ મદદ જોઈએ એ લોકો ગાઈડ કરી અને માણસને તકલીફો દૂર કરી આપે. એટલે વિલેજ વિલેજ લેવલથી શરૂ થઈ અને પાછા તાલુકા લેવલ સુધી આપણે પહોંચી જશું. નાના નાના વિલેજમાં પણ હવે સેન્ટર ખોલવાના છે ટાટા પાવરના સહયોગથી, એટલે માણસોને માંડવી આવવાની પણ જરૂર નહીં પડે. કેમ્પ રાખશું, મુન્દ્રા છે, ભુજ પર છે, બધી ઠેકાણે કેમ્પ પણ હોય તો એ પ્રોબ્લેમ માણસને ધક્કા ન પડે. મહિલાઓને પણ આજે બધું મહત્ત્વ આપીએ છીએ, એટલે એ લોકોને પણ જે કંઈ સરળતાથી પતી જાય બધું, એના માટે આ સેન્ટર ખોલ્યું છે. અને કાંતિસેનભાઈનું જે વીઆરટીઆઈ સેન્ટર ઇમેજ કરેલું મોટું, એ હવે આગળ ચાલીને હજી પચાસ વર્ષ થયા, એ હવે સો વર્ષ સુધી આપણે જોશું એ જ છે. Thank you.
શું કહેશો કાર્યક્રમ?
नमस्कार, मेरा नाम अतुल करवटकर है। मैं सी एस आर कार्यक्रम के अंतर्गत टाटा पावर कंपनी को रिप्रेजेंट कर रहा हूँ। टाटा पावर ने अधिकार कार्यक्रम के अंतर्गत एक नई पहल चालू करी है, जिससे कि सरकारी जितनी भी योजना है शासन की, जो चाहे वो सेंट्रल गवर्नमेंट की योजना हो चाहे स्टेट गवर्नमेंट की, सारी योजनाओं को लोगों तक पहुंचाने के लिए अधिकार कार्यक्रम चालू किया, जिसमें वी आर टी के साथ मिलकर हम लोगों ने सी एस सी सेंटर की शुरुआत करी है और गवर्नमेंट के साथ मिलकर हम लोग गवर्नमेंट की योजनाओं के लाभ लोगों तक पहुंचाने का काम कर रहे हैं। और स्पेशली जो बहनें हैं जो यहाँ तक नहीं आ पा रही है, हमारी बचत गट है, उनकी बहनों को जो है एम्पावर करेंगे, वहाँ जाके उनके फॉर्म भरेंगे और फॉर्म भरने के साथ उन लोगों को गवर्नमेंट की जितनी भी स्कीम है, जैसे कि डिजिटल इंडिया को कैसे आगे बढ़ाया जाए, जब पंत प्रधान मोदी जी का सपना है कि डिजिटल इंडिया आगे तक पहुँचे, तो डिजिटल इंडिया के तहत सारे गाँवों में की बहनों को सारी स्कीम जितनी भी है वो स्कीम से जोड़ा जाए। आयुष्मान कार्ड हो, चाहे केहड़ू पोर्टल हो, फार्मर हो, चाहे वो यूथ हो जिसमें मुद्रा योजना है, बैंकिंग सर्विसेज हो, पासपोर्ट हो, जो भी रोज़मर्रा की जो स्कीम्स है उनसे जोड़ा जाए। उसको एम्पावर करने के लिए सी एस सी सेंटर का वी आर टी के साथ शुरुआत करिए और ये आगे तक के हम लोग उनको कोशिश करेंगे कि जितने भी लाभ गवर्नमेंट के गवर्नमेंट के साथ मिल के उनको पहुंचा सके। ये अधिकार कार्यक्रम के तहत टाटा पावर की ऑल इंडिया अक्रॉस में ये स्कीम चल रही है और यहाँ पे आज शुरुआत हो रही है। तो शुभेच्छा है वी आर टी और बाकी टीम को कि ये बहुत आगे बढ़े और लोगों को लाभ पहुँचा पाए। धन्यवाद।
नमस्कार, मेरा नाम कमलेंदु भगत है। मैं वी आर टी आई Mandvi संस्था का डेप्यूटी सी ई ओ हूँ और वीआरटीआई संस्था, जिसका हमेशा से ये उद्देश्य रहा है कि लोगों के साथ लोक संपर्क कैसे ज़्यादा से ज़्यादा हो सके, जिससे हम उनको सरकारी और बिन सरकारी संस्थाओं के सारे सर्विसेज અને स्कीम के साथ हम कैसे जोड़ सकें। तो सरकार श्री का जो पहल है डिजिटल इंडिया के तहत, ये जो कॉमन सर्विस सेंटर के थ्रू अपने जितने भी लाभार्थी या लोग हैं उनका एप्लीकेशन कैसे कर सकें और अलग अलग स्कीमों से उनका फ़ायदा कैसे दिला सकते हैं। तो इसीलिए संस्था ने ये निर्णय लिया है लिया है और लिया है कि पचास साल का स्वर्ण जयंती के अवसर पे जो हम इस साल मना रहे हैं, तो ऐसे कुछ करें जिससे ये लोक संपर्क का जो कार्यक्रम है सतत और निरंतर चलता रहे। तो आज उद्घाटन किया है हमने एक कॉमन सर्विस सेंटर का अपने वीआरटीआई मांडवी कैंपस के प्रांगण में। और हमारा जो उद्देश्य रहा है कि जितने ज़्यादा से ज़्यादा हम लोगों को जोड़ पाएँ और लोगों को फ़ायदा दिला पाएँ, हमारी सफलता उसमें ही है। ये इसको हम दो तरीके से कार्यरत करेंगे ये, और इसको जो सपोर्ट किया है ये सीएससी सेंटर को इस्टेब्लिश करने के लिए अपने सीएसआर टाटा पावर और Tata power community development trust के तरफ से। तो ये जो हमारे आसपास के विलेजेस है, गांव हैं, तो यहाँ पे भी हम हफ्ते में एक या दो दिन उन गांवों में जाएंगे और ऐसे कैंप्स करेंगे जहाँ पे ज़्यादा से ज़्यादा लोग को हम इस मुहिम के साथ जोड़ पाएँ। और साथ ही साथ इस सेंटर में आ, कहीं के भी खेडूत हो थ्रू आउट गुजरात, और सबके लिए सबका यहाँ पे स्वागत है। किसी का भी कार्य यहाँ पे होगा। और एक निर्णय हमने संस्था तरफ से लिया है कि कोई भी एडिशनल चार्जेस के बगैर जो भी सरकार का चार्जेस होगा पोर्टल में, बस वही लिया जाएगा, जिससे लोगों का जो भार आता है स्कीम को लेने के लिए, वो भार उनके जेब पे ना पड़े। धन्यवाद।
ગોરધન પટેલ કવિ, વીઆરટીઆઈ માંડવી કચ્છ. આજે વીઆરટીઆઈના પ્રાંગણમાં એક અનોખા પ્રકલ્પનો પ્રારંભ થયો છે અને એનું નામ છે C S R centre, common service centre. આ સેન્ટરનો હેતુ બહુ સ્પષ્ટ છે. માણસ અત્યારે વર્તમાન સમયમાં અનેક પ્રકારના કામો લોકોને કરવા પડતા હોય છે. આધાર કાર્ડ, પાન કાર્ડ, બેન્કિંગ સેવાઓ, લોનની અરજીઓ, સ્કોલરશીપ, આ સ્વાસ્થ્યને લગતી કામગીરી, આવા અનેક કામો, વીમાના કામો, અનેક પ્રકારના કામો કરાવવા પડતા હોય છે. ક્યાંક ને ક્યાંક જઈને એનો ખર્ચ પણ થતો હોય છે. ત્યારે ટાટા પાવર કંપનીના સહયોગથી અધિકાર નામનો એક આજે આખો પ્રોજેક્ટ અમે લોન્ચ કર્યો છે. માનનીય ધારાસભ્ય અનિરુદ્ધ દવે એમનું હમણાં જ ઉદ્ઘાટન પણ કર્યું. આ પ્રકલ્પનો હેતુ સામાન્ય માણસને સંપૂર્ણ સેવાઓ એક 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 જ જગ્યાએથી મળી જાય એ છે.
સામાન્ય રીતે માનો કે આધાર કાર્ડ કે કાંઈ પણ એવા કામ કરાવવા હોય તો ફી તો થાય, આવું કે બીજે નથી થતું એવું ને, ઘણી જગ્યાએ થાય છે, કામ તો ઘણી જગ્યાએ થાય છે, પણ સ્વાભાવિક છે કે બિઝનેસ પર્પઝથી કરતા હોય ત્યાં ફી લેતા હોય છે, એ સ્વાભાવિક છે. ત્યારે અમારો હેતુ છે અમારી પોતાની સંસ્થાની કોઈ પણ પ્રકારની ફી અમે લઈશું નહીં, માત્ર સરકારી ધારાધોરણ મુજબ જે પૈસા ભરવાના આવે એટલા જ અરજદાર પાસેથી લેશું અને અમારી સેવા નિઃશુલ્ક એમને પ્રદાન કરીશું. આ એક બહુ મોટી વસ્તુ છે અને ધક્કા પણ ન થાય એના માટે અમે આ સેન્ટર ખોલ્યું છે. ગામડાઓમાંથી, આજુબાજુથી, ક્યાંય પરથી લોકો અહીં આવે, પોતાને જે કાંઈ સેવાઓ જોઈતી હોય, બેંકની અરજી કરવી હોય, લોનની અરજી કરવી હોય, આધાર કાર્ડ કઢાવવું હોય કે એમાં પાન કાર્ડ ને રિવ્યૂ કરવા કાંઈ પણ હોય તો સ્વાસ્થ્યને લગતી કામગીરી હોય, સ્કોલરશીપ વિદ્યાર્થીઓને ભણવાનું કે ખેતીવાડીની લોનો, આ અનેક પ્રકારના કામો, માર્ગદર્શન અને એપ્લિકેશન અને તમામ રીતે સુવિધાઓ અહીંથી ઉપલબ્ધ થશે. એવો આ એક કોમન સર્વિસ સેન્ટરનો શુભારંભ થયો છે. અને અમારા માટે ગૌરવની વાત એ પણ ખરી કે આ સેન્ટર અમારા વીઆઈટીઆઈના સુવર્ણ જયંતિ વર્ષના પ્રારંભને અનુલક્ષીને થયું છે. વીઆઈટીઆઈ પચાસ વર્ષથી કામ કરે છે, બધા જાણે છે, પાણી, પર્યાવરણ, ગ્રામોત્થાન, શિક્ષણ, આરોગ્ય, અનેક સેવાઓ છે. કેટલાક નેશનલથી માંડીને ઇન્ટરનેશનલ સુધીના મોટા માતબર એવોર્ડ આ સંસ્થાએ મેળવ્યા છે. સંસ્થાના નામ, કામ અને શાખથી બધા પરિચિત છે. ત્યારે આ સંસ્થાના પ્રાંગણમાં આ એક કેન્દ્ર શરૂ થવાથી એક વધુ પરિમાણ ઉમેરાયું છે, વિશ્વ ઉમેરાયું છે, જેનો લાભ લોકોને મળશે અને વધુ સારી સેવાઓ લોકો સુધી પહોંચાડી શકીશું. આભાર.